Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે જો 9:30માં 10 મિનિટની વાર છે ને અત્યારે જો વરસાદી માહોલ જેવું વાતાવરણ થઈ ગયું છે. આવે તો આવે એના જેવું. જો અંધારું થયું છે ગમઘોર, આમ તડકો બધો વહી ગયો. જો આવવા માંડ્યા છાંટા, મસ્ત છાંટા આવવા માંડ્યા છે. તો વરસાદી વાતાવરણ છે. મમ્મી, વરસાદ આવવા માંડ્યો જ છે, ઝરમર ઝરમર આવે છે, નથી વાંધો એમ.
રૂમાલ નાખ્યા છે
હે?
રૂમાલ નાખ્યા છે આપણે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાંધો નથી?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પળ લેવું નથી ને એમ?
નહીં નહીં નહીં, વાંધો નથી આવતો. તો શ્લોક સુના દીજીએ મમ્મી.
એક અક્ષરમનિર્દેશમ અવ્યક્તમ પર્યુપાસતે એ ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાવી દીધો. જોઈ જો એકવાર, વરસાદી માહોલ છે તો આપણે રૂમાલ અહીંયા સૂકવા છે તો નથી પ્રોબ્લેમ, વાંધો નહીં આવે. ચાલો, તો કાનાભાઈ શું કરે છે જોઈ લઈએ. અહીંયા જો મમ્મી અત્યારમાં છે ને લોટે બાંધી દીધો ને અહીંયા જો પ્રાશી ચકલી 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 એ ચકલી, કાનુ કાનુ, અય ગદાધારી, હું નકરો બહાર જોવેશ. ડોલાલો ડોલાલો. રીટલી કેમ દાંત કાઢે કાનુ? રાશિવ, રીટલી કેમ દાંત કાઢે? રીટલી કેમ દાંત કાઢે? કેવો ગમઘોર અંધારું થયું છે.
હા, બધું જાય.
લાવ્યા હે તોફાની તોફાની કાનુડો. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જીવનમાં બીજાની ખુશી માટે ઈશ્વર આપણને નિમિત્ત બનાવે એ જ શ્રેષ્ઠ કર્મ.
સાચી વાત છે. કાનુ, કઈ કેવું તારે?
હા.
રાશિવ એ નકરું આ આ આ કરીને દાદાને બધું જો અહીંયા અત્યારમાં ઢગલો કરી નાખ્યો ટોયસ નો, બધા બહાર કાઢી નાખ્યા છે.
જો. જય હનુમાન, જય હનુમાન કેમ?
કાનો જય હનુમાન, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ કરો બધા.
પ્રાશિવ, હે મમ્મી, તડકો હતો ને.
હા, બોલ બાપુ.
હા, હર હર મહાદેવ. એક પગ સીધો ને ઊંધો ને સીધો કર, પગ કર સીધો.
પક્ષી તો કેમ ના પેલા એ એ આ
બસ આમ બેહવાનું ને પલોઠી વાળીને બેહવાનું,
ગાડી જાય
મોઢામાં ન નખાય.
મોટા જો આ બોલ છે, જો બોલથી રમો.
તો જો વાગી ગયા છે 12 અને હું ને કાનુ ક્યાં ગયા હતા? કાનુ, હે કાનો, તરત ને મેં ખાધું એટલી વાર જ તે.
રોટલી કેમ?
જો
પાછું વાસણ કામ બાકી છે.
પણ દાદા દાદા ઈ કે દાદાને કેવો પલપલ્યા પાડે, મોટા ને મોટા બોર જેવા આહુડે. જો અહીંયા છે કઈ? ક્યાં જાવું છે પર્સ લઈને?
હાલે લાય.
હા.
નાખશે અંદર.
રમવાનું બહુ
નાખવું અંદર.
પટક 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 હાલે કેવું?
અંદર નાખ દો.
જો
જો જો.
ઊભો રહેતો તને વાંધો. ગઈ હતી હું મમ્મીને ઘરે ટુ વ્હીલ લઈને ને, તો આજે એને લઈ ગઈ ટ્રાય મારવા કે આગળ ઊભો રહે છે કે નહીં, તો ઊભો રહી ગયો.
કેવું અંદર કેવું ભર્યું?
પછી ને મેં કમરે બાંધી દીધો તોય દુપટ્ટાથી ઊભો તો રહેતો જ તોય, પણ તોય કે આપણે ક્યારેક ટ્રાફિક હોય, પગ નીચે લેવા હોય કે એવું હોય તો એ પછી આમ લસરીને વહી ન જાય ને, એટલે કમર ઉપર મેં બાંધ્યો તો દુપટ્ટો, તે કઈ વાંધો ન આવ્યો, એટલે મજા આવી ગઈ એને.
મચેરી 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 મચેરી.
કા મમ્મી પહોંચી ગયા ને કા પાછા વહી આવ્યા.
હા, લાય ફોન કરવા.
જો દાંત કાઢે
ખાધું છે?
દાદા, ઈ કે દાદા, પછી જેવા તે એન્ટ્રી મારી ને આયા ત્યાં કે બસ મારા હામું જઈને કે બાબા બાબા, ઈ ઘર બાબા.
એ શું ખાધું?
ખાધું કઈ એને?
ના રે ના, વેફર ખાધી ઈન ભૂંગળું બે.
મમ્મી વેફર ખાધું છે.
કારો થઈ ગયો
ખાવા
એ
હવે, કારો થવાનો.
ભલે કરે કરવા દે, રમવા દે.
એ હા, એ ઉભો રહેજે, ઉભો રહેજે.
એ વરે વરે વરે.
શું શોખ લાગે.
જમી લીધું તમે?
પપ્પા આવ્યા પેલા મેં રોટલી કરી, મેં ખાઈ લીધું હતું.
હા,
એ પપ્પા આવશે ને મેં પછી રોટલી કરીશ. તો રોટલી કરી, પપ્પા ખાધું, હું વાસણ કાઢીને કપડાં ધોતી હતી, રૂમાલ હારી બોલું, પછી વાસણ ઉટકું તો પપ્પા ખાઈ રહ્યા હારે.
હા,
પપ્પા ખાઈ રહ્યા, વાસણ મૂકવા ગઈ, જમી લીધું.
બરાબર. જો દાદા દાદા જો ને, હે હા, તડકો ને વરસાદ ને આજ તો જો ને.
હા, કપડાં ધોયા છે, પાછા અંદર નાખ્યા કપડાં બહાર, પાછા બહાર નાખ્યા હતા કપડાં. પાછું ઝાપટો તો પાછું રોટલી કરતી કરતી પાછું લઈ આવી. હા, હવે પાછું ખોલું, બે ત્રણ વસ્તુ નાખી છે મેં, જાડું છે ને તે લાવી નાખી દઉં, જો નાખી દઈએ.
પ્રાશિવ
મારું બોલું.
એ નીચે મૂકી દેવાય, ચપ્પલ હાથમાં ન લેવાય દીકો.
બાબા.
બાબા ના છે, બાબા દાદા. જો ગુસ્સો, આ ગુસ્સો કરે.
જા દાદા, દાદા જા, દાદા ખવડાવશે, બધું કરશે, બાકી કરશે જ નહીં.
બોલ ભાઈ નાખો.
જા દાદા ભાઈ ના રમજે, જા.
જા જા તાર દાદા જા.
જા તારો
સમજો સમજો, દાદાને જેમ ઈ ખોલવા ગયો.
ન ખુલ્યું.
તારો મોં મારી જો.
દાદા મમ્મી આવી
જો હાથે કરીને જોવે છે તમારે સામે. જો ગયો. મમ મમ, એ કે મમ મમ. તો એવું છે, મમ્મીને એનું બનાવ્યું હતું કંટોલાનું શાક અને હું મારા મમ્મીને એણે ભૂંગળા બટેકા બનાવ્યા હતા, તો મેં વેફર ને બટેકા ને એવું ખાધું. થોડોક સામાન લેવાનો હતો તે લેતી આવી, એટલે આને લઈને ગઈ હતી હું.
તો ચાલો હવે થોડી વાર આરામ કરીએ. તો જો હું ને મમ્મી છે ને મારે એક કુર્તી હતી ને એના માટે પેન્ટ નીચે સીવડાવવાનું કાપડ લેવા ગયા હતા. કાપડ તો કાંઈ મળ્યું નહીં, પણ ખરીદી કરીને આવ્યા મમ્મીની. શું ખરીદી કરી આવ્યા?
હા, કરી લેજો.
જો મમ્મી માટે લાવ્યા કડલી. કેવી છે કેજો.
સોનાનો ભાવ ઘટી ગયો, સોનાની કરે.
સોનાના ભાવ ઘટી ગયા હોવાને કારણે મમ્મીએ સોનાની કડલી કરાવી. કા મમ્મી? ભાવમાં ધરખમ ઘટાડો, સોનાના ભાવમાં ધરખમ ઘટાડો.
એટલે 2 તોલાની.
હા, 2 તોલાની થઈ અમારે. તો જો એવું છે, કડલી લઈ અને બનાવવાની છે રગડાપુરી. તો મેં વટાણા બપોરે પલાળી દીધા હતા. ચાલો બાફવા મૂકી દઈએ, પછી બનાવી નાખીએ રગડો મસ્ત મજાનો. તો જો હું બેઠી હતી ને તો મમ્મીએ મને એક સવાલ કર્યો, એ કે હનુમાનજીનું પૂછ્યું છે, તો હાલો આપણે એને પૂછીએ. તમને કોઈને, મને તો નથી આવડ્યો, પણ તમને કોઈને આવડે ને તો કમેન્ટ કરજો મમ્મીના સવાલનો જવાબ. તો બોલો મમ્મી, શું સવાલ છે તમારો?
એમાં એવું છે કે હનુમાનજીની ગદાનું નામ અને ગદાની લંબાઈ અને એનું વજન શું હોય છે એમ કોઈને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
હા, કમેન્ટ કેજો. તો તમને કોઈને ખબર છે હનુમાનજીનું ગદાનું નામ, હનુમાનજીના ગદાનું વજન અને લંબાઈ કેટલી હશે? આપણને નથી ખબર, એટલે મેં કીધું મને નથી ખબર, પણ વ્યુઅર્સને પૂછીએ, એ લોકોને ખબર હોય તો એ કંઈક સાચો આન્સર આપશે, કમેન્ટ કરશે. બરાબર ને મમ્મી? એવું છે. ચાલો હવે બનાવી નાખીએ રગડાપુરી. તો જો અહીંયા આપણે રગડો બનાવવા માટે છે ને કુકરની અંદર બટાકા અને વટાણા બાફવા મૂકી દીધા છે અને અહીંયા જો પાણીની તૈયારી છે.
અહીંયા મારાથી એક મિસ્ટેક થઈ છે, તો શું મિસ્ટેક થઈ છે એ કમેન્ટ કરજો.
ધાણા એક બાઉલ લીધા છે, કોથમીર લીધી છે, જલજીરા છે, સબરસ છે, આ સંચળ છે, મરચું, આદુ, લસણ અને આંબલી અને ગોળ. આટલી વસ્તુથી આપણે મસ્ત મજાનું તીખું તમતમતું પાણી બનાવવાનું છે. તો ચાલો આપણે બનાવી નાખીએ પાણીપુરીનું પાણી. તો જો અહીંયા આપણો રગડો બનીને રેડી થઈ ગયો છે. રગડામાં ખાલી છે ને મીઠું, સંચળ પાવડર અને શું કહેવાય આપણે પાણીપુરીનું જે પાણી બનાવ્યું હોય ને એ અને હળદર એટલું નાખવાનું છે. તો મસ્ત મજાનો રગડો બનીને રેડી છે. અને અહીંયા જો સલાડ કાપવાનું છે કોબી અને કાંદાનું, તો હવે એ પણ કટ કરી લઈએ આપણે. અને રગડો તો મસ્ત તૈયાર થઈ જ ગયો છે. ચાલો તો જો અહીંયા આપણો મસ્ત મજાની રગડાપુરી તૈયાર થઈ ગઈ છે અને હાર્દિક આવી ગયા છે અને જમવા બેસી ગયા બધા, હે ને? તમારી ફેવરિટ ને
હવ કાંઈ આપણી પાણીપુરી ફૂલ ફેવરેટ, રગડા પૂરી ઓર ફેવરેટ, બધું ફેવરેટ.
રગડાપુરી? જો અહીંયા પૂરી છે, રગડો છે, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી છે, સલાડ છે કાંદા કોબી ને બીટનું.
હા,
કેમ લાગે, મજા આવશે?
મજા આવે ને જમવા.
ચાલો તો બધા તો ચાલો આપણે છે ને બધાને મસ્ત મસ્ત પાણીપુરી ભરીને દઈએ છીએ.
આ નથી ખાવતું, ખાવ છે લાગે.
કે જો કેવી છે હાર્દિક?
સરસ સરસ.
સુપર એમ લાગે.
હાર્દિકને ધોળી આપજે.
હાર્દિકને બાઈટ આપો, આપણે રિવ્યુ લઈએ ને કેવી બની છે. આ બાજુ બેહો મમ્મી થોડાક, તો તમને મારા આઘું ન આવે. કેવી લાગી? સુપર. તમને ઓલામાં કયો બધાને કે સુપર.
મસ્ત બની છે.
મસ્ત ને? તો ચાલો બધા પાણીપુરી ખાવા માટે.
હા.